આજે તો મારું દધી સોનાના ભાવે વિકાયું, કારણ પ્રભુએ એનો સ્વીકાર કર્યો. આપણે તુચ્છ છીએ, પણ ભગવાનના થઈએ ને તો અણમોલ બની જઈએ. ભગવાન એ એકડો છે ને આપણે મીંડા જેવા છીએ. ગમે તેટલા મીંડાઓ ભેગા થાય પણ કૃષ્ણ રૂપી એકડો આગળ લાગે તો દરેક શૂન્યની કિંમત થઈ જાય. એમ આ જેટલા પદાર્થો માણસ ભેગા કરે છે એ બધા ક્યાંક ક્ષણિક હોય છે, તુચ્છ હોય છે, પણ જ્યારે એનું સમર્પણ કરી દે છે ને ત્યારે પ્રસાદી બનીને અણમોલ થઈ જાય છે. પછી એને ઝોંખાતું નથી, પછી તો કણિકા લઈને માથે મૂકો તો જન્મ સફળ થઈ ગયો હોય એવો અહેસાસ થઈ જાય છે. કંચન મોલ ભઈ આજ જા દધી બ્રહ્માદિક કો દુર્લભ સો ગ્વાલીન બાટ દઈ. જે બ્રહ્માદિ આદિ મોટા મોટા દેવતાઓને દુર્લભ છે, પ્રભુ એવા કૃપાળુ છે, એ પ્રસાદ બનાવીને અધરામૃત ભક્તોમાં વાંટી દે છે. આ તો વ્રજના કૃષ્ણનો આનંદ છે, એ જ તો એની કૃપા છે. સહજ સ્વાભાવિક તુચ્છ જીવોને પણ શ્રેષ્ઠતાનું દાન પરમાત્મા લીલાઓમાં કરે છે. આ દાન લીલા ભક્તો પાસે ઉઘરાવેલો કર અને ભક્તોને સ્વીકાર કર્યા, પોતાના કર્યા. એના જ બીજા દિવસ એટલે વામન દ્વાદશીનો દિવસ. બંનેમાં ફરક એટલો છે કે વામન દ્વાદશીમાં ઠાકોરજીનો હાથ આમ છે, યાચકની જેમ, અને દાન Ekadashi માં ઠાકોરજીનો હાથ આમ છે, અધિકારની જેમ. બંનેમાં દાનનો પ્રસંગ, પણ એકમાં દાન અને એકમાં દાણ. વામન દ્વાદશીમાં પણ ભગવાન માંગવા જ આવ્યા છે બલિરાજાના આંગણે, પણ પોતાના માટે નહીં, દેવતાઓનું હિત કરવા માટે, એમને પાછું સ્વર્ગ અપાવું છે એટલા માટે. પણ દાન Ekadashi માં બીજા કોઈ માટે નહીં, પોતાના આનંદ માટે પધાર્યા છે. વામન દ્વાદશી એ પણ એક જયંતિ છે. પ્રસિદ્ધ કથા આપ જાણો છો એમ, બલિરાજાના આંગણે વામન આવ્યા, માંગવાનું કહ્યું, સંકલ્પ કરાવ્યો અને વામનમાંથી વિરાટ થઈ ગયા. આ વિરાટતા જ સહજમાં પરમાત્માએ પોતાનો બલિરાજાના સમર્પણનો સ્વીકાર કર્યો વિરાટ બનીને. જો માણસ પણ જ્યારે વિરાટ બને છે ને તો સમગ્ર વિશ્વ પોતાનું લાગવા માંડે છે. આપણી તકલીફ એ છે, ઊંચાઈ વધારવાની મહેનત કરવાને બદલે શૂઝના હીલ ઊંચા કરવાની કોશિશ કરીએ છીએ. ક્યાંક ઊંચા પદ ઉપર, ક્યાંક ઊંચા સ્થાન ઉપર, ક્યાંક ઊંચી પ્રતિષ્ઠા પર પહોંચી અને મોટા થવાની કોશિશ કરીએ છીએ. મોટા પદ માણસને મોટા નથી કરતા, એના હૃદયની મોટાઈ એને મોટો બનાવે છે. બલિ રાજા કો સમર્પણ સાચો, સર્વસ્વનું સમર્પણ કરી દીધું છે અને ભગવાન સુતલ લોકનું રાજ આપી પોતે દ્વારપાલ થયા છે. બલિરાજા પણ ભગવાનના ભક્ત છે, પ્રહલાદના વંશજ છે, અને એટલે માર્યા નહીં, બાંધ્યા તો ખરા પણ ભગવાન પોતે બંધાયા. આજના દિવસે પણ ઠાકોરજીને શાલિગ્રામજીને પંચામૃત આદિનો ક્રમ આપણે ત્યાં વામન જયંતિના દિવસે હોય છે.
દિવસો જવા લાગે ધીમે ધીમે, સાંજીના દિવસો આવે સેવાક્રમમાં. આ વ્રજની લીલાઓ છે. ઋતુ પ્રમાણે, કાલ પ્રમાણે પ્રભુ અનેકવિધ લીલાઓ કરે છે. છ એ છ ઋતુઓ ઠાકોરજીની સેવામાં સખી બનીને ઉપસ્થિત હોય છે. સાંજીના દિવસો, સાંજી એ વ્રજનો એક ખેલ છે. બધી જ સખીઓ ગોપીજનો ભેગી મળી વનમાંથી ફૂલો ચૂંટીને લાવે અને ઘરના આંગણાની બહાર સુંદર ચિત્રકારી કરે, સાંજી ભરે, એને સાંજી કહેવાય. અહીંયા જ્યારે સ્વામીજી આદિ ભેગા થાય છે, સાંજી ભરવું તો બહાનું છે. પોતાના પિતા વૃષભાનજી પાસે રાધાજી આવીને કહે છે કે બાબા, આ નંદમહેલનો બગીચો બહુ સુંદર છે, એવા સુંદર સુંદર ફૂલો એમાં ઉગે છે, અમે ફૂલો ચૂંટવા જઈએ, અમારે સાંજી ખેલવું છે. અને આમ બહાનું બનાવીને ઠાકોરજીને મળવા આવે. આ દિવસોમાં ગુપ્ત સેવામાં સ્વામીની ભેખના શૃંગાર ઠાકોરજી ધરે, એટલે કે ઠાકોરજી પોતે સખી બને અને સખી બની રાધાજીની સાથે સાંજી ખેલવા જાય. બધાને એમ લાગે કે રાધાજીની સખી આવી છે, પણ આ તો અમારો નટખટ કનૈયો સખી બની શ્યામ સુંદર રાધાજીને મળવા આવ્યો છે. આમ સ્વામીની ભેખના શૃંગાર થાય. એ સમયે વ્રજયાત્રા વ્રજમાં શરૂ થઈ ગઈ હોય, એટલે વ્રજયાત્રાનો જ્યાં જ્યાં પડાવ પડ્યો હોય, પહેલો દિવસ, બીજો દિવસ, વ્રજયાત્રા જ્યાં હોય ત્યાં ઠાકોરજીની આગળ એ જ વ્રજનું સ્થાન ચિતરવામાં આવે અને ચિતરીને રોજ સાંજીની પરિક્રમા કરવામાં આવે કે જે વૈષ્ણવ વ્રજમાં યાત્રા કરવા નથી જઈ શક્યા તો એ વ્રજને ઠાકોરજીની આગળ ખડું કરી અને એની પરિક્રમા કરી એ વ્રજયાત્રાના ફળને પ્રાપ્ત કરતા હોય છે. છેલ્લા દિવસે કોટની સાંજી ભરાય, આખા વ્રજની ભાવના કરાય અને એની પરિક્રમા કરો તો આખી વ્રજયાત્રાની પરિક્રમાનું ફલ પ્રાપ્ત થાય. અનેક પ્રકારની સાંજી કરવામાં આવે, એ રંગની હોય, એ કઠોળની હોય, એ અનાજની હોય, એ જલની ઉપર હોય, જલની ભીતર હોય, એ ફૂલોની હોય, ફળોની હોય, અનેક પ્રકારની સાંજીઓ વ્રજભક્તો કરે છે. અને એનો જ ભાવ કરી પ્રત્યેક હવેલીમાં, પ્રત્યેક વૈષ્ણવના ઘરે જ્યાં જ્યાં ઠાકોરજી વિરાજે છે ત્યાં આવા વિવિધ પ્રકારની સાંજીઓ ઠાકોરજીની આગળ ભરવામાં આવતી હોય છે. અહીંયા સ્વામીજી આજ્ઞા માંગી વૃષભાનજી પાસે કે આપ આજ્ઞા આપો તો હું નંદ બાબાના બગીચામાં જાઉં. અને બાબાએ કહ્યું ઠીક છે, જાઓ તો ખરા, જલ્દી આવજો. અને બધી જ સખીઓને લઈ અને સ્વામીજી પધાર્યા છે નંદ મહેલના બગીચામાં. ચૂંટે છે ફૂલ, પણ નજર તો નંદાલયના એ ઝરૂખા પર છે જ્યાં શ્યામ સુંદર વેણુનાદ કરી રહ્યા છે. અને આંખથી ઈશારો કર્યો કે અહીંયા તો આવો, અમે તો આપને મળવા માટે આવ્યા છે. પણ નંદાલયના આંગણામાં નંદ બાબા ને યશોદાજી બેઠા છે, કેમ કરીને મળવા જવાય? ઠાકોરજીએ યુક્તિ કરી લઠ્ઠ લીધો હાથમાં અને બાબાની પાસે આવ્યા અને કહેવા લાગ્યા, બાબા, આપણા બગીચામાં કોઈ કહ્યા વગર ફૂલો ચૂંટી રહ્યું છે, હમણાં હું એમને ભગાડીને આવું છું. બાબાએ કહ્યું, ઠીક હે લાલન, જાઓ. અને ઠાકોરજી તો લઠ્ઠ લઈને આવી ગયા અને બગીચામાં ઉભા રહી ગયા અને સ્વામીજીને કહેવા લાગ્યા, અરી તુમ કોણ હોરી ફૂલવા બી. સાંજીની અનેકવિધ પ્રકારની લીલાઓ સ્વામીજી અને ઠાકોરજીની થાય છે. અને આ સાંજીના દિવસોમાં દાનના દિવસો પણ ભળી જાય. હરિરાય મહાપ્રભુજીનો મહાદાનનો ઉત્સવ આવે. શ્રી હરિરાય મહાપ્રભુજી એવા દિવ્ય આચાર્ય પુષ્ટિ માર્ગને પ્રાપ્ત થયા. અનેક ગ્રંથો, અનેક કીર્તનો, અદ્ભુત રચનાઓ આપની આજે પણ આપણને ભાવાત્મક કરી દે છે, ભાવથી ભરી દે છે. એવા શ્રી હરિરાય મહાપ્રભુજીને પણ પ્રણામ કરી એમના ઉત્સવ મનાવવામાં આવે છે. અને દિવસો હવે જવા લાગે, શરદની ઋતુ આવવા લાગે, નવવિલાસના દિવસો આવે. નવવિલાસના દિવસોમાં ઠાકોરજી એક એક સ્વામીજી અધિષ્ઠાત્રી બને અને ઠાકોરજી વિલાસ કરે છે. મુરલીના પદો એ સમય ગવાય છે. ઠાકોરજી વેણુનાદ કરી ગોપીજનોને આમંત્રિત કરે છે. કોણ તપતે કીનો મુરલિયા, કોણ તપતે કીનો, એવું તે કયું તે તપ કર્યું છે કે તું પ્રભુની આટલી પ્રિય થયું છે. ગોપ્ય કિમાચરદયમ કુશલમ સ્મ વેણુ દામોદરાધર સુદામપી ગોપિકાનામ ભુંક્તે સ્વયં યદ વશિષ્ઠ રસમ મૃદિન્યો ઋષ્યત્વચોશ્રુ મુચુસ્તર્વો યથાર્યા. એવું કયું ધર્માચરણ તે કર્યું જેને અમે નથી જાણતા? ગોપીઓ કહે, અમે શ્રુતિ રૂપા છીએ, અમે ઋષિ રૂપા છીએ, અને વેદથી અધિક ધર્મને બીજું કોણ જાણી શકે? તે એવું કયું ધર્મ કર્યું જેને અમને પણ નથી ખબર? મુરલીએ કહ્યું, મેં અનેક પ્રકારના તપ કર્યા છે, તાડ, તડકો, વરસાદ બધું જ સહન કર્યું, છિદ્રો પડાયા અને ત્યારે થઈ છેક પ્રભુના અધર સુધી પહોંચી છે. મુરલિયા હરિકો નાચ નચાવત. ગોપીજનો તો ફરિયાદ કહે છે કે એવું તે કયો મંત્ર આણે સાધ્યો છે કે ભગવાન જે કોઈને વશ નથી એ આ મુરલીને વશ થઈ ગયા છે. અને મુરલી માટે તો જાણે તપ ન કરતા હોય, પેલા ધ્રુવજી એક પગ પર ઉભા રહીને તપ કરે એમ પરમાત્મા જયારે વેણુનાદ કરતા હોય ત્યારે એક પગ પર ઉભા થઈ જાય. જ્યાં સુધી વગાડે ત્યાં સુધી એક પગ ઉપર પોતાના ડાબા પગને નીચો રાખી જમણો પગ એની ઉપર સ્થાપિત કરે અને એક પગ ઉપર જાણે તપ કરતા હોય મુરલીને પામવા માટે. અને એમાં પણ પોતાના અધરના તકિયા અને ગાદી ઉપર પધરાવી એના ચરણ દબાવતા હોય, એના છિદ્રોને દબાવે. આ આ કયા મંત્રનું ફળ છે? એવું કયું તપ કર્યું છે? મુરલી કહે, મારું તપ નથી, આ તો પ્રભુની કૃપા છે.
સંપૂર્ણ સમર્પણ છે, મારી ભીતર મેં કાંઈ ભર્યું નથી, કેવલ કૃષ્ણનો આસ્વાદ કર્યો છે, એના આધારે ને એના નિશ્વાસે જીવું છું, એટલે જ પ્રભુને પ્રિય છું. સમર્પણ પ્રભુને સહજ આપણને પ્રિય બનાવી દે છે. આપણા સમર્પણમાં જેટલી તાકાત હશે, જેટલું ભીતરનું ખાલીપણું પ્રભુના થવાની તત્પરતા સાથેનું હશે, એટલું જ પ્રભુ સહજમાં સ્વીકાર કરશે, પોતાના કરીને રાખશે. એ ક્ષણ પણ પ્રભુ છોડતા નથી વેણુને. એ મુરલીના પદો ગવાય. દસમો દિવસ એટલે દશહરાનો દિવસ. જવારા વાવ્યા હોય, હવે ઠાકોરજીના મસ્તકે ધરવાનો દિવસ આવ્યો. ભાવ તો પુષ્ટિમાર્ગીય ભાવ તો એ જ છે કે દસ પ્રકારની ભક્તિ, નવધા ભક્તિ નવવિલાસમાં, અને દસમી ભક્તિ એ પ્રેમ લક્ષણા ભક્તિ. આમ દસ પ્રકારની ભક્તિ ઠાકોરજીએ વ્રજભક્તોને આ દિવસોમાં સિદ્ધ કરાવી. સ્વામીજીના ચરણમાં જવનું ચિહ્ન છે અને એટલે જ તો જવારા વવાય છે. કારણ દસમા દિવસે સ્વામીજી જીત્યા વિલાસમાં અને હું હાર્યો, એટલે ઠાકોરજી સ્વામીજીના ચરણ ચિહ્ન રૂપ જવારા પોતાના મસ્તક પર ધારણ કરે છે. મર્યાદા ભાવ તો રામચરિત્રની કથા છે. ભગવાન રામે રાવણને નાશ કર્યો, એનો વધ કર્યો, એનો ઉત્સવ છે. પણ પુષ્ટિ માર્ગમાં વધનો નહીં, પણ વિલાસનો ઉત્સવ, રાસનો ઉત્સવ છે. સ્વયં ઠાકોરજી સ્વામીજીના ચરણારવિંદને પોતાના મસ્તક પર ધારણ કરે છે. આપણે તિલક કરીએ એ ઠાકોરજીનું ચરણ, પણ ઠાકોરજી તિલક કરે એ સ્વામીજીનું ચરણ. સ્વયં રસખાનજીએ પણ કહ્યું ને, મેં ઠાકોરજીને બધે ગોત્યા પણ મળ્યા ક્યાં? નિકુંજમાં સ્વામીજીના ચરણ પલોટતા મને ઠાકોરજી મળ્યા છે, જે સ્વામીજીના ચરણોની સેવા કરી રહ્યા છે. શ્યામાજુ કો રાજ હમારે શ્યામાજુ કો રાજ. વ્રજમાં તો સ્વામીજીનું રાજ છે, પ્રભુ પણ એમને આધીન થઈને લીલા કરે છે. આમ દશેરાનો દિવસ અનેક પ્રકારથી હવેલીમાં ઉજવવામાં આવતો હોય છે. સ્વયં ઠાકોરજી ઢાલ અને તરવાર ધારણ કરતા હોય છે. હમારે મદન ગોપાલ હે રામ, રામ રામનવમીની વધાઈમાં આપણે ગાઈએ છીએ. આપણે તો સર્વ અવતારો ઠાકોરજીની અંદર જોઈએ છે. અમારો પ્રભુ જ આ વિવિધ અવતારો લઈને લીલા કરે છે. એટલે પુષ્ટિ માર્ગમાં જે કાંઈ અવતાર આવે, એમની જયંતિ આવે અને એ ઠાકોરજીની રૂપે ઠાકોરજી પરક ઉજવાતી હોય છે. માઠ ભોગ આવતા હોય છે આ દિવસે, વિશેષ રૂપે દશેરાના દિવસે ઠાકોરજીને જવારા ધરાય છે અને પ્રભુ જાણે રાવણનો વધ કરીને પધાર્યા હોય એવા સુંદર દર્શન આપતા હોય છે. રાસમાં હાર્યા છે અને હવે તો શરદની રાત્રિ આવી, જે રાત્રિનું વચન ઠાકોરજીએ ગોપીજનોને કાત્યાયની વ્રત સમય આપ્યું હતું.
ભગવાન અપીતા રાત્રિ શરદોત્ફુલ્લ મલ્લિકા વિક્ષરંતુમ મનશ્ચક્રે યોગ માયામુપાશ્રિત. એ રાત્રિને જોઈ પ્રભુએ પધાર્યા વૃંદાવનમાં, વેણુના સ્વર ભર્યા, ગોપીઓને આમંત્રિત કર્યા. ગોપીઓ સમજી ગઈ કે શરદની રાત્રિ આવી ગઈ છે, કે જે રાત્રિનું વચન પરમાત્માએ આપ્યું હતું. અને શું ઝંખના હતી, મનોરથ શું હતો? આ અલ્પાનંદી જીવ પૂર્ણાનંદનો અનુભવ કરવા માંગતો હતો. આ જીવ પરમાત્માનો આસ્વાદ લેવા માંગતો હતો. વિષયાનંદના અનુભવ અનેક જન્મોમાં કર્યા, બ્રહ્માનંદ સુધીનો અનુભવ પરમાત્માએ કરાવ્યો, પણ આકાંક્ષા તો સ્વરૂપાનંદની હતી. પ્રભુના એ સ્વરૂપનો એ આનંદ અમારે અનુભવવો હતો. અને એ જે વિનંતી વ્રજભક્તોની હતી એ સ્વરૂપાનંદનો દાન આપવા માટે ઠાકોરજી હવે વેણુનાદ કરીને આમંત્રિત ગોપીઓને કરે છે. દોડતી ભાગતી ગોપીઓ પોતાનું સગળું કાર્ય છોડીને આવી છે. પ્રભુએ અનેક પ્રશ્નો કરી ધર્મના ઉપદેશો આપ્યા છે. અરે ઘરે પાછા જાઓ, અહીંયા કેમ આવ્યા છે? તમારા સ્વજનો, તમારા પતિ, બંધુ, સખા, પિતા તમારી પ્રતીક્ષા કરતા હશે. ગોપીઓ કહે એ તો આ જન્મના છે, ગયા જન્મમાં બીજું કોઈ હતું, એના પહેલા બીજું કોઈ હતું, પણ આપ તો આત્માના પતિ છો, જે દરેક જન્મમાં આપ જ હતા.
જય
અને આપને ભજવા એ જ અમારો પરમ ધર્મ છે. પ્રભુ, સંસાર આસક્તિ બળી ગઈ છે. આપ જે કહો છો એ સ્ત્રીના ધર્મો છે. સ્ત્રી બુદ્ધિ તો વેણું સાંભળી ત્યાં જ સમાપ્ત થઈ ગઈ. અહીંયા તો જીવાત્મા પરમાત્માને મળવા આવ્યો છે અને આત્માનો એક જ ધર્મ છે, યો યદંશ સતમ ભજેત, જે જેનો અંશ છે એણે અંશીને ભજવો. આપને ભજવું એ જ અમારો પરમ ધર્મ છે. પ્રભુ, આપે વચન આપ્યું હતું, આપના સ્વરૂપાનંદનું દાન કરશો. આપ કેવલ મનુષ્ય આકારે અવતરિત થયા છો, આપ તો રસમય છો, આનંદમય છો, અગણિત આનંદ, પૂર્ણ આનંદ છો. અને પૂર્ણ આનંદનો આજે અમારે અનુભવ કરવો છે. અને પ્રભુએ પરીક્ષા કરી, પ્રતીક્ષા કરાવી અને હવે પરિણામ રૂપે પોતે પ્રાપ્ત થવાના છે. તાપ થયો ગોપીઓને, મદ આવ્યો, પ્રભુ અંતર્ધ્યાન થઈ ગયા. પ્રલાપ કરતી ગોપીઓ યમુનાજીના કાંઠે ભેગી થઈ, ગોપી ગીતના ગાન કર્યા, જોર જોરથી રડવા લાગી. ઇતિ ગોપ્ય પ્રગાયંત પ્રલપંતશ્ચ ચિત્રધા રૂરુદુહુ સુસ્વરમ રાજન કૃષ્ણ દર્શન લાલસા. કૃષ્ણની દર્શનની લાલસા જાગી છે, નિસ્સાધનતા આવી. હવે આકાર હતો ને ઘાટે મળ્યો, અધિકાર સંપાદન થયું, કારણ કે દીનતા જ અધિકાર આપે છે. દીનતા પ્રગટી, પ્રભુને થયું કે હવે મારી પ્રાપ્તિ કરવા માટે આ લોકો યોગ્ય થયા છે, હવે પાત્ર બન્યા છે. અને એ જ ક્ષણે તાસામાવિર્ભૂત શૌરી સ્વયમાન મુખાંબુજ પીતાંબર ધરસ્ત્રગ્વી સાક્ષાન મન્મથ મન્મથ. કામદેવને મથનારા પરમાત્મા ગોપીઓના પરિકરમાં પ્રગટ થઈ ગયા અને ગોપીઓ ભાગી છે, દોડી છે, કોઈ હસ્ત પકડ્યા, કોઈ ચરણ પકડ્યા, પ્રભુને વિનંતી કરી છે અને કાલિંદીજીના તટ ઉપર મહારાસનું દાન પરમાત્મા હવે ગોપીઓને કરી રહ્યા છે.
શ્રી પ્રભુને પ્યારા, શ્રી યમુનાજીના લાડીલા એવા રસિક સત્સંગી વૈષ્ણવોને જે જે શ્રીના આ વચનામૃત ગમ્યા હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને કમેન્ટ બોક્સમાં જય શ્રી કૃષ્ણ જરૂર લખજો અને અમારી ચેનલ શ્રી વલ્લભને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે વહાલા વૈષ્ણવોને જય શ્રી કૃષ્ણ.